વાત કરીએ ધ્રાંગધ્રાની, તો ધ્રાંગધ્રા તાલુકા પંચાયત ખાતે આ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની અધ્યક્ષતામાં મિશન મંગલમ અને સખી મંડળના ચેક અર્પણ કરાયા છે. ધ્રાંગધ્રા તાલુકા પંચાયત કચેરી ખાતે આજરોજ 6/10/2023ના રોજ કેશ ક્રેડિટ કેમ્પના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મિશન મંગલમ યોજના અંતર્ગત કેશ ક્રેડિટ ફાઇલ અંગેનો નાણાકીય વર્ષ 2022થી 24માં કુલ 208 એસએચજીનો લક્ષ્યાંક હતો, જેમાંથી 71 એસએચજીની કેશ ક્રેડિટ ફાઇલ સેક્શન થયેલ છે અને 43 એસએચજીની 85 લાખની કેશ ક્રેડિટ ફાઇલ મંજૂર કરી ધિરાણ થયેલ છે અને કેશ ક્રેડિટ કેમ્પ દરમિયાન કુલ 41 એસએચજીની કેશ ક્રેડિટ ફાઇલ સેક્શન થયેલ છે અને 15 એસએચજીને કુલ 30 લાખનું ધિરાણ કરેલ છે. આ ઉપરાંત વર્ષ દરમિયાન કુલ 22 સ્વસહાય જૂથોને 30 લાખનું કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડના ચેક અને કુલ 8 સ્વસહાય જૂથોને 2.40 લાખની રકમના રિવોલ્વિંગ ફંડનું ચેક વિતરણ માનનીય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, તાલુકા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા મહામંત્રી, તાલુકા કારોબારી ચેરમેન, તાલુકા ન્યાય કમિટીના chairman, bank manager Rahulbhai Vaghela, branch manager Nitaben Metaliya દ્વારા કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એવું દ્રઢપણે માનવું છે કે સ્ત્રી સશક્તિકરણ વગર ભારત વિશ્વગુરુ બની જ ન શકે. એટલે સ્ત્રી સશક્તિકરણ માટેના અનેક કાર્યક્રમો છે, એ પૈકીનો આ એક કાર્યક્રમ છે સ્વસહાય જૂથ સખી મંડળની બહેનોને કેશ ક્રેડિટ આપવી અને વ્યાજ સહાયની સબસિડી આપવાની, જેથી કરીને વ્યાજનો પણ એમના ઉપર બોજો ન રહે અને સખી મંડળના માધ્યમથી આત્મનિર્ભર ભારતનું બહુ સારું કામ થઈ રહ્યું છે. એટલે હું આજના કાર્યક્રમમાં જે બહેનો આવી છે એમને હું અભિનંદન આપું છું અને બહુ ઝડપથી ધ્રાંગધ્રા આજે જનશક્તિની 50% ભાગીદાર એ મહિલા શક્તિ હોય છે. માતૃશક્તિને જેટલી સશક્ત કરશું એટલો આપણું ગરીબી રેખાથી આપણે ઉપર આવશું. માતા બહેન પાસે રૂપિયો આવે તો એ રૂપિયાનું આયોજન 1.5 રૂપિયામાં કરતા હોય છે, તો એ બીજા પાસે રૂપિયો હોય તો એનું ક્યાંક 90 પૈસા થાય, પણ માતા બહેન પાસે રૂપિયો હોય તો 1.5 રૂપિયામાં થાય. એટલે પરિવાર કલ્યાણ માટે માતા બહેન જેટલી સશક્ત થાય એટલો ફાયદો હોય છે.
છે. હું ધ્રાંગધ્રા તાલુકામાં 2018થી મિશન મંગલમ યોજનામાં એ ટીએલએમ તરીકે ફરજ બજાવું છું અને અત્યારે અમે લોકો દરેક ગામમાં સ્વસહાય જૂથની રચના કરીએ છીએ. એ સ્વસહાય જૂથ દરેક ગામમાં 5થી 10 બને તો અમે વિવો બનાવીએ છીએ. વિવો બનાવીએ એટલે વિવોમાં અમે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ આપીએ છીએ. ઇન્વેસ્ટમેન્ટ ફંડ એક જૂથ દીઠ અમે 1,50,000 આપીએ છીએ. તો બહેનોને નાનો મોટો ધંધો કરવો હોય તો આ સીઆઈએફ એમને કામ આવે છે. પ્લસ એ અમે ક્લસ્ટર 4 બનાવ્યા છે, તો ક્લસ્ટર વાઇઝ અમે ક્લસ્ટર ફેડરેશન બનાવીએ છીએ, તો ક્લસ્ટર ફેડરેશનમાં બધા વિવો ભેગા થઈને એનું આખું સભ્ય અને એ બધા એવી રીતે બનાવીએ અને એ ક્લસ્ટર ફેડરેશનમાં બધી ગ્રાન્ટ આવે અને વિવોને ફળવાય. હવે પછી ગવર્મેન્ટ એવું વિચારે છે.
દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં આજે સ્વસહાય જૂથોના બહેનો માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં ધ્રાંગધ્રા તાલુકાના જુદા જુદા ગામોમાંથી સ્વસહાય જૂથના બહેનોએ આ કાર્યક્રમ દરમિયાન જુદા જુદા યોજના હેઠળ જે લાભ મળે છે એ community investment fund, revolving fund અને કેશ ક્રેડિટના લાભ મેળવેલ છે. ખાસ કરીને અમારી આ જે મિશન મંગલમ યોજના છે એ યોજના હેઠળ તમામ ગ્રામ્ય કક્ષાએ સ્વસહાય જૂથના બહેનોને આર્થિક રીતે પગભર થવા માટે, આત્મનિર્ભર બનવા માટે કેશ ક્રેડિટ લોન આપવામાં આવે છે.